જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ એડિટર ઇન ચીફ રફીક શેખની સાથે દુબઈની એમએલએમ કંપનીના નામે કરોડોનું ફૂલેકુ ફેરવનાર બે શખ્સો સાયબર ક્રાઇમના સકંજામાં સુરત શહેરમાં રોકાણના નામે છેતરપિંડી આચરતી વધુ એક ગેંગનો પર્દાફાશ થયો છે સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે દોડવા પાડીને દુબઈ સ્થિત મલ્ટી લેવલ માર્કેટિંગ કંપનીમાં લોકોના નાણાં રોકાવનાર બે મુખ્ય સૂત્રધારોની ધરપકડ કરી છે પકડાયેલા આરોપીઓ ક્લબ નામની દ્વારા લોકોને સભ્ય બનાવી લાખોનું કમિશન મેળવતા હોવાનું બહાર આવ્યું છે સાયબર ક્રાઇમની ટીમે મળેલી ચોક્કસ બાતમકીકતના આધારે બે અલગ અલગ સ્થળોએ દોરડા પાડ્યા હતા કામગીરી દરમિયાન શૈલેષ ધામલિયા અને તેની નીચે કામ કરતા દીપક ડોબરિયાની અટકાયત કરવામાં આવી છે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ બંને શખ્સો સુરતના ભોળા નાગરિકોને લોભામણી લાલચો આપી વિદેશી કંપનીમાં રોકાણ કરાવતા હતા પોલીસે ઘટના સ્થળેથી એક લેપટોપ અને ત્રણ મોબાઈલ ફોન સહિતનો મુદ્દા માલ જપ્ત કરી આગળની તપાસ તેજ કરી છે આ કૌભાંડની જાળ એવી રીતે બિછાવવામાં આવી હતી કે જેમાં લોકોને શરૂઆતમાં નવ રૂપિયાની પ્રાથમિક મેમ્બરશિપ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવતા એકવાર વ્યક્તિ જોડાય એટલે તેને અન્ય લોકોને જોડવા માટે લાલચ આપવામાં આવતી

અને અત્યાર સુધીમાં કુલ કેટલા કરોડનું ટ્રાન્ઝેક્શન થયું છે તે વિગતો આગામી દિવસોમાં પૂછપરછ દરમિયાન બહાર આવશે